આપનું સ્વાગત છે. આજે આપણે એક એવી ગાથા પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ જે શૌર્ય અને શ્રદ્ધાથી ભરપૂર છે. આ વાત છે પોરબંદર જિલ્લાના એક નાના ગામ ખાગેશ્રીની અને ત્યાંના એક સ્થાનિક શૂરવીર શ્રી બેચર બાપાની.
બિલકુલ. અને આ માત્ર એક લડાઈની વાર્તા નથી. આ એ સમયના સમાજ, એના મૂલ્યો અને સંબંધોનું પણ એક અદ્ભુત પ્રતિબિંબ છે.
સાચી વાત છે. મને આ વાર્તામાં સૌથી વધુ પ્રભાવિત કરતી વાત એ છે કે કેવી રીતે એક વ્યક્તિનું એક કામ, એક બલિદાન આખા સમાજ માટે પેઢીઓ સુધી શ્રદ્ધાનું પ્રતીક બની જાય છે.
ચોક્કસ. અને આપણે આજે એ જ સમજવાનો પ્રયત્ન કરીશું કે એક સામાન્ય ગામડામાં બનેલી આ ઘટના કેમ એક લોકગાથા બની અને આજે પણ કેમ એક જીવંત વારસો બનીને ટકી રહી છે.
તો ચાલો શરૂઆત કરીએ. વાર્તાના મૂળમાં જઈએ, એના મુખ્ય પાત્ર અને એ સમયના પરિવેશથી. વાર્તાના નાયક બેચર બાપા. સ્ત્રોત કહે છે કે તેઓ ખાગેશ્રી ગામના કડવા પાટીદાર જસાણી પરિવારના હતા.
હા, અને એમના પિતાનું નામ કાનજીબાપા હતું. પણ એમના પોતાના વિશે જે કહેવાયું છે એ બહુ મહત્વનું છે.
શું કહેવાયું છે?
સ્ત્રોત ભારપૂર્વક કહે છે કે તેઓ અત્યંત હિંમતવાન અને શૂરવીર હતા. અને આ મતલબ ખાલી એક વિશેષણ નથી. એ એમના વ્યક્તિત્વનો પાયો હતો. એ સમયમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર જેવા વિસ્તારમાં હિંમત એ ખાલી ગુણ નહીં પણ એક જરૂરિયાત હતી, ખબર છે?
બરાબર. બહારવટિયાઓ અને લૂંટારાઓનો ભય સતત રહેતો.
બિલકુલ. એટલે ગામ અને પરિવારની રક્ષા માટે આવા જુવાનો જ આગળ આવતા.
તમે જે સામાજિક ઢાંચાની વાત કરી એ બહુ રસપ્રદ છે. આ ઘટના બની ક્યાં? મતલબ ગામની વચ્ચે?
ના, આ ઘટનાનું સ્થળ ગામની મુખ્ય વસાહતથી થોડું અલગ હતું. ગામના સીમાડા પર. સ્ત્રોતમાં એના માટે ટિંબો શબ્દ વપરાયો છે, એટલે કે એક જૂની, થોડી ઊંચાણવાળી જગ્યા.
અચ્છા, અને ત્યાં કોણ રહેતું હતું?
ત્યાં ચારણ એટલે કે ગઢવી કોમના પરિવારો રહેતા હતા. અને આ સમજવું બહુ જરૂરી છે.
કેમ?
કારણ કે પાટીદાર સમાજ મુખ્યત્વે ખેતી સાથે જોડાયેલો હતો, જ્યારે ચારણ સમાજનો મુખ્ય વ્યવસાય પશુપાલન હતો. દૂધ ઘી વેચીને ગુજરાન ચલાવતા.
એટલે બે અલગ અલગ સમુદાયો એક જ ગામમાં, એમની વચ્ચે સંબંધો કેવા હશે?
એ સંબંધો પરસ્પર સન્માન અને જવાબદારી પર ટકેલા હતા. આ ઘટના એ જ સામાજિક તાણાવાણાને ઉજાગર કરે છે, ખરું ને?
હા.
ભલે બંને વ્યવસાયિક રીતે અલગ હોય, પણ એક રક્ષક અને સન્માનનો સંબંધ હતો. બહેન દીકરીની રક્ષા એ કોઈ જાતિ કે કોમથી પર હતી. એ તો ગામધર્મ કહેવાતો.
અને બેચર બાપાનું પગલું એનું જ ઉદાહરણ છે.
શ્રેષ્ઠ ઉદાહરણ.
તો આ શાંતિપૂર્ણ માહોલ તૂટ્યો કઈ રીતે? સંઘર્ષની શરૂઆત કેવી રીતે થઈ?
થયું એવું કે એક દિવસ ગામમાં લૂંટારાઓનું એક ટોળું આવી ચડ્યું. અને અહીં એક વાત સમજવા જેવી છે. એ સમયે બહારવટિયા અને સામાન્ય લૂંટારા વચ્ચે થોડો ભેદ હતો.
હા, બહારવટિયાઓ ઘણીવાર કોઈ અન્યાય સામે બળવો કરતા.
બરાબર. જ્યારે લૂંટારાઓનો મુખ્ય હેતુ માત્ર લૂંટફાટ જ.
અહીં સ્ત્રોત તેમને સ્પષ્ટપણે લૂંટારાઓ જ કહે છે.
એટલે એમનો ઈરાદો સારો નહોતો.
બિલકુલ નહીં. માત્ર નિર્દોષ લોકોને લૂંટવાનો અને ત્રાસ આપવાનો.
અને તેમણે નિશાન કોને બનાવ્યા?
એમણે પેલા સીમાડા પર રહેતા ચારણ પરિવારોને જ નિશાન બનાવ્યા. પણ વાત માત્ર લૂંટની નહોતી.
તો?
એમણે એક ચારણ દીકરીની આબરૂ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. અને આ જ વાત સંઘર્ષનું કેન્દ્રબિંદુ બની.
અને ત્યારે જ એ દીકરીએ મદદ માટે બૂમ પાડી હશે.
ચોક્કસ. પોતાની લાજ બચાવવા એણે ચીસો પાડી અને એની બચાવો બચાવોની બૂમ નજીકમાં જ રહેતા જસાણી પરિવારના બેચર બાપાના કાને પડી.
અને એમણે શું કર્યું?
ક્ષણનો પણ વિચાર કર્યા વગર હાથમાં જે હથિયાર આવ્યું એ લઈને તેઓ એકલા જ એ લૂંટારાઓના ટોળા સામે દોડી ગયા.
એકલા? આખા ટોળા સામે? આ તો અકલ્પનીય હિંમત કહેવાય.
ચોક્કસ. આજ તો વાર્તાનો સૌથી મહત્વનો વળાંક છે. એ કોઈ પૂર્વ તૈયારીવાળું યુદ્ધ નહોતું.
હા, એ તો અચાનક લેવાયેલું પગલું હતું.
ધર્મ અને કર્તવ્ય માટે. એક તરફ ડઝનેક હથિયારબંધ લૂંટારાઓ અને બીજી તરફ માત્ર એક જુવાન. સ્ત્રોતમાં લખ્યું છે, બહુ મર્દાનગીથી લડ્યા. તેમણે એક પછી એક લૂંટારાઓને પડકાર્યા, ઘણાને ઘાયલ કર્યા.
વાહ!
એમનું રૌદ્ર સ્વરૂપ જોઈને કેટલાક તો ડરીને ભાગી પણ ગયા.
પણ આટલા બધા સામે એકલા ટકવું એ લગભગ અશક્ય છે.
હા, અને એવું જ બન્યું. આ ભીષણ ધીંગાણામાં લડતા લડતા બેચર બાપા પોતે ગંભીર રીતે ઘવાયા. સ્ત્રોત વર્ણવે છે કે એમના શરીરમાંથી લોહીની ધારાઓ વહેવા લાગી.
પણ એમણે પેલી દીકરીને બચાવી લીધી?
હા, દીકરીને તો બચાવી લીધી, પણ પોતે મૃત્યુની નજીક પહોંચી ગયા. આ શૌર્યની પરાકાષ્ઠા હતી.
ખરેખર, એક અજાણી દીકરીની રક્ષા માટે પોતાના પ્રાણની આહુતિ.
બિલકુલ. અને અહીંથી જ વાર્તા માનવીય શૌર્યમાંથી દૈવી શ્રદ્ધા તરફ વળે છે.
તો આ ભીષણ લડાઈ પછી શું થયું? બેચરબાપા ગંભીર રીતે ઘાયલ હતા. એ દીકરી શું કર્યું?
એ દીકરી સમજી ગઈ કે હવે કોઈ માનવીય ઉપાય નથી. જ્યાં આ ઘટના બની એની નજીકમાં જ ખોડિયાર માતાજીનું એક નાનું મંદિર હતું. ચારણો માટે તો મા ખોડિયાર એટલે આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર, ખબર છે?
હા હા.
તે લોહી લુહાણ હાલતમાં પડેલા બેચર બાપાને કોઈક રીતે એ મંદિરમાં લઈ આવી. હવે એના માટે છેલ્લો સહારો મા ખોડિયાર જ હતા.
અને ત્યાં તેણે માતાજીને પ્રાર્થના કરી. સ્ત્રોતમાં એ પ્રાર્થનાના શબ્દો પણ છે, જે ખૂબ જ ભાવુક છે.
એણે બેચર બાપાને પોતાના ધર્મના ભાઈ કહ્યા. આ શબ્દ બહુ મહત્વનો છે.
શું કહ્યું એણે?
એણે કહ્યું, હે મા ખોડિયાર, મને બચાવનાર મારા આ ભાઈને તું તારા ખોળામાં લઈ લે.
અહો, એણે જીવન નહીં પણ મુક્તિ માંગી.
બરાબર. એણે પોતાના બચાવનાર માટે શ્રેષ્ઠ ગતિ માંગી, માતાજીનો ખોળો. એમાં કૃતજ્ઞતા છે, પીડા છે અને અતૂટ શ્રદ્ધા છે.
અને કહેવાય છે કે એ પ્રાર્થના સ્વીકારાઈ.
સ્ત્રોત મુજબ મા ખોડિયારે એ દીકરીની સાચા હૃદયની પુકાર સાંભળી અને તેઓ સાક્ષાત પ્રગટ થયા.
તેમને શહીદ થયેલા બેચર બાપાને પોતાના ખોળામાં સમાવી લીધા.
આ ઘટનાનું સાંકેતિક મહત્વ ખૂબ ઊંડું છે.
ખૂબ જ. એક સામાન્ય માણસનું બલિદાન જ્યારે દૈવી શક્તિ દ્વારા સ્વીકારાય ત્યારે તે અમર થઈ જાય છે. એ બલિદાન જાણે ભગવાને પોતે મંજૂર કરી દીધું.
અને એટલે જ આ વાત અમર થઈ ગઈ.
બિલકુલ.
તો આ બલિદાનની અસર શું થઈ? મતલબ સમાજ પર એની કોઈ ઊંડી છાપ પડી?
ખૂબ ઊંડી છાપ પડી. આ ઘટનાએ બેચર બાપાને એક સામાન્ય માણસમાંથી લોકનાયક અને પછી તો લોકદેવતા બનાવી દીધા. એમની વીરગતિની સાક્ષી રૂપે એ જગ્યાએ એમની યાદમાં એક ખાંભી સ્થાપિત કરવામાં આવી.
અચ્છા, આ ખાંભી સ્થાપવાની પરંપરા વિશે થોડું સમજાવશો? જે શ્રોતાઓ કદાચ સૌરાષ્ટ્રની સંસ્કૃતિથી બહુ પરિચિત નથી એમના માટે.
જરૂર. જો, સૌરાષ્ટ્રમાં આવા શૂરવીરો જે ગાય, ગામ કે સ્ત્રીની રક્ષા કાજે લડતા લડતા મૃત્યુ પામ્યા હોય, એમની યાદમાં પાળિયા કે ખાંભી સ્થાપવાની એક જીવંત પરંપરા છે. અને આ માત્ર પથ્થરના સ્મારક નથી. સમય જતાં લોકો એમને લોકદેવતા તરીકે પૂજવા લાગે છે, ગામના રક્ષક માને છે.
એટલે બેચર બાપાની ખાંભી સ્થપાવી એ એમને દેવત્વ આપવા બરાબર હતું?
ચોક્કસ. અને આજે પણ જસાણી પરિવાર એ ખાંભીનું શ્રદ્ધાપૂર્વક પૂજન કરે છે.
અને આ ઘટનાની અસર જસાણી પરિવારની ધાર્મિક આસ્થા પર પણ પડી હશે, ખરું ને? કારણ કે મા ખોડિયારનો ચમત્કાર સીધો એમની સાથે જોડાયેલો હતો.
હા, બિલકુલ. જે ખોડિયાર માતાજીએ એમના પૂર્વજને પોતાના ખોળામાં સ્થાન આપ્યું, એ માતાજી પ્રત્યે જસાણી પરિવારની અતૂટ શ્રદ્ધા બંધાઈ. ત્યારથી તેઓ ખોડિયાર માને પણ કુળદેવીની જેમ જ પૂજે છે.
તો એક ઘટનાએ શૌર્ય અને શ્રદ્ધા બંનેને એક કરી દીધા.
બરાબર. પૂર્વજ પૂજા અને દેવી પૂજા.
આ તો થઈ સદીઓ જૂની વાત, પણ મને એ વાતમાં રસ પડ્યો કે 2001માં ખાગેશ્રી ગામમાં બેચર બાપાનું એક ભવ્ય મંદિર, એટલે કે દેવભુવન બન્યું. આટલા વર્ષો પછી પણ આ શ્રદ્ધા આટલી મજબૂત કેમ?
આ ખૂબ સારો પ્રશ્ન છે અને આ જ દર્શાવે છે કે આ કોઈ ભૂતકાળની ભૂલાઈ ગયેલી વાત નથી. આ એક જીવંત વારસો છે. 21મી સદીમાં એક ભવ્ય મંદિરનું નિર્માણ થવું એ સૂચવે છે કે નવી પેઢી પણ પોતાના મૂળિયા સાથે જોડાવા માગે છે. બની શકે કે પરિવારના સભ્યો અલગ અલગ જગ્યાએ સ્થાયી થયા હોય અને આ મંદિર એ સૌને એકસાથે જોડતી કડી બની ગયું હોય.
એક રીતે સમુદાયની ઓળખ અને ગૌરવનું પ્રતીક.
બિલકુલ. અને સ્ત્રોતમાં તો એની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ પણ છે, 30 એપ્રિલ 2001, વૈશાખ સુદ 7.
આટલી ચોકસાઈથી તારીખની નોંધ લેવાય છે એ જ બતાવે છે કે આ ઘટનાનું કેટલું મહત્વ છે.
ચોક્કસ. આ ઉપરાંત સ્ત્રોત એ પણ જણાવે છે કે કાંતિભાઈ જસાણીની વાડીએ સતી માતાજીનું સ્થાનક પણ છે, જ્યાં હવન જેવા ધાર્મિક કાર્યક્રમો થાય છે.
આ બધું પરંપરાને જીવંત રાખે છે.
ખરેખર આજે આપણે જે ચર્ચા કરી તે માત્ર એક વ્યક્તિના શૌર્યની ગાથા નથી, એની સાથે જોડાયેલા સમાજ, શ્રદ્ધા અને વારસાની પણ વાત છે.
અને તે આપણને એ પણ શીખવે છે કે નાયક બનવા માટે કોઈ મોટા યુદ્ધના મેદાનની જરૂર નથી હોતી. પોતાના ગામના સીમાડા પર પોતાના ધર્મની રક્ષા કાજે લડવું એ પણ એટલું જ મોટું શૌર્ય છે.
સ્ત્રોતમાં આપેલી એક કડી આ બલિદાનના સારને ખૂબ જ સચોટ રીતે વ્યક્ત કરે છે. તે કહે છે, અમે અમથા નથી ખોડોણા, ખાંડાતણા ખેલ ખેલાણા, ધર્મે ધીંગાણે માથું મુકાણા, એટલે અમે સિંદૂરે રંગાણા.
અરે વાહ, શું પંક્તિઓ છે! આ બે લીટીમાં આખી ગાથાનો સાર આવી જાય છે.
સમજાવશો જરા?
અમે અમથા નથી ખોડણા, એટલે કે અમારી ખાંભીઓ અમસ્તી નથી પૂજાતી. એની પાછળ કારણ છે. ખાંડાતણા ખેલ ખેલાણા એટલે અમે તલવારોના ખેલ ખેલ્યા છે.
જીવના જોખમે લડ્યા છીએ.
હા, અને શા માટે? ધર્મે ધીંગાણે માથું મુકાણા. ધર્મ માટેના યુદ્ધમાં અમે અમારા માથા આપ્યા છે. અને એટલે જ અમે સિંદૂરે રંગાણા. અમારી ખાંભીઓ આજે સિંદૂરથી રંગાયેલી છે અને પૂજાય છે.
ખરેખર આ સાંભળીને ગર્વની લાગણી થાય છે.
અને આ વાર્તા એક મહત્વપૂર્ણ પ્રશ્ન પણ ઊભો કરે છે. કોઈ પણ સમાજ કઈ વાર્તાઓ અને કયા નાયકોને યાદ રાખવાનું પસંદ કરે છે? બેચર બાપાની ગાથા ફક્ત એક વ્યક્તિની નથી, પણ એ મૂલ્યોની છે જેને સમાજ સદીઓથી મહત્વ આપતો આવ્યો છે. નિર્બળની રક્ષા, સ્ત્રીનું સન્માન, ધર્મ માટે બલિદાન.
અને ઈશ્વરમાં શ્રદ્ધા.
બરાબર. આ મૂલ્યો જ વાર્તાને જીવંત રાખે છે.
સાચી વાત.
અને આના પરથી એક વિચાર એ પણ આવે છે કે આપણા પોતાના સમુદાયોમાં, આપણા ગામડાઓમાં આવા કેટલાય સ્થાનિક નાયકો હશે જેમની વાર્તાઓ કદાચ ક્યાંક ખોવાઈ ગઈ છે.
અથવા તો બહુ ઓછા લોકો જાણે છે.
હા. બેચર બાપા જેવા નાયકો આપણને યાદ અપાવે છે કે ઇતિહાસ માત્ર મોટા રાજાઓ અને યુદ્ધોનો નથી હોતો, પણ સામાન્ય લોકોના અસામાન્ય કાર્યોનો પણ બનેલો હોય છે. કદાચ આવી ગાથાઓ ફરીથી શોધવાની અને નવી પેઢી સુધી પહોંચાડવાની રાહ જોઈ રહી છે.